હેલો મિત્રો, કેમ છો? જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આજે આપણે છે લગ્ન અને આજે છે માંડવો. તો આપણે જઈએ છીએ હવે માંડવામાં, તૈયાર બૈયાર થઈ ગયા છીએ. તો ચાલો હવે જઈએ માંડવામાં. તો બધાય મિત્રો બન્યા રહેજો બ્લોગમાં. તો આપણે જઈશું હવે માંડવામાં અને કાલે જાન આવશે એટલે જાનનો પણ નોખો વિડીયો આવશે અને આજે માંડવાનો આવશે. તો બન્યા રહેજો બ્લોગમાં. સાંજે 7 વાગે આપણે આવી ગયા છીએ આજે ભાવનગર ભાવેશભાઈ. જય માતાજી.
બસ ના ભલાવશો. બેહો બેહો. વિક્રમભાઈ બ્લોગ ચાલુ કરે છે. ચાલુ જ છે. ઓલો આવડો કેવો ફોન આવે એ લઈ લે ને. એ કંઈક આમ બધું ક્લિયર.
જો અહીંયા ભાઈ, લેજો, અહીંયા જો. જો આ બાજુ, અહીંયા જો, આ કેમેરા સામે ટોપી કાઢીને પડે. હાલો, દીકરીને મોકલો લકર વગર. ત્રણ જણા આવતા રહો, ત્રણ જણ. હજી એક આવતા રહો.
પૂરો કરી નાખજો.
એક મિનિટ ભાઈ, એક આમ આગળ રાખો થોડા, હાથ લઈ લો પાછો લઈ લો. બસ, બીજો કોલ, બીજો કોલ લઈ લો. એક મિનિટ ખમો તમે, તમે ખમો ઘડીક. તમે ખાલી આમ આગળ રાખો, બસ બસ, એટલે રાખો. અહીંયા જુઓ આ કેમેરા સામે.
આંગણા મોટા લેવા.
થઈ ગયું.
રાખો તમે બે રાખો ખાલી. બસ રાખો, અહીંયા જુઓ.
હા, જામાં તો તમે ફૂટવાડ દો હવે.
યાદ રખાવો. નીચે બેસા બેન, નીચે બેસા. અહીંયા જો, અહીંયા અહીંયા જોજે, અહીંયા અહીંયા આ કેમેરામાં જો.
એમાં કન્યા રાખ્યો.
હા.
બીજું કોઈ ફૂટવાડે એવું જ નથી. તું ખાઈ
પણ આપણે તારા ભાઈ બંધો હાર્યા છે, ફૂટવડી દે ને હમણાં.
નકર આ જો ભાઈ ઉભા.
અમે રે છોડી દીધું જીવન તારા માથે.
તો જય માતાજી, આપણે આવી ગયા છીએ આજે ભાવનગર ભાવેશભાઈની રૂમે આવ્યા છીએ અત્યારે. તો જો ભાવેશભાઈ પણ છે. કેમ છો ભાવેશભાઈ?
બસ મજામાં. વિક્રમભાઈ આવ્યા છે, આજે જાનમાં આવ્યા હતા અને મારી મુલાકાત કરી, બહુ મજા આવી વિક્રમભાઈ સાથે મુલાકાત કરવાની અને મજા આવી. વિક્રમભાઈની ચેનલને ભાઈ સપોર્ટની જરૂર છે, ખાસ સપોર્ટ કરજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા મને મળવા આવ્યા છે, કેટલા ટાઈમથી વાત કરતા હતા પણ આજે મુલાકાત થઈ છે, બહુ મજા આવી વિક્રમભાઈ તમારી.
ઘણી વાર અહીંયા આવી છે પણ આપણી પાસે એમનો કોન્ટેક્ટ નંબર નહોતો, આજે મળી ગયો એટલે આપણે આવી ગયા અહીં. જાનમાં આવ્યા હતા એટલે કીધું મુલાકાત લઈ લેવી ભાવેશભાઈની.
અભી મજા આયેગા ના ભીડો.
જો આપણે આ ભાવનગર આવી ગયા હતી અને ભાવનગરથી હવે ભાવેશભાઈ આવે છે મૂકવા, તો જઈએ છીએ આપણે હવે ઘરે.
વિક્રમભાઈ આવ્યા છે, હવે એને બિહાર એવું બસ સ્ટેન્ડ સુધી વળાવવા જાવ છું વિક્રમભાઈને.
વળાવા આવે છે મને.
આવ્યા, મજા આવી.
તો ક્યારેક આવજો ભાવનગર તો મુલાકાત લેજો ભાવેશભાઈની.
હા.
તો ચાલો હવે નીકળીએ આપણે.
જય માતાજી, જય દ્વારકાધીશ.
તાણીને બોલો.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેજો.
તો જય માતાજી, જય દ્વારકાધીશ. નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. આજનો બ્લોગ છે આપણે ખેતીવાડીનો, તો જોવાનું ભૂલતા નહીં. તો કરવી સ્ટાર્ટ બ્લોગ. તો ચાલો હવે જો મિત્રો આપણે આવી ગયા છીએ ધંધુકા રોડ છે અને આ છે આપણે નર્સરી છે ધંધુકાની. તો ધંધુકાની નર્સરી આપણે આવી ગયા છીએ. તો આ છે ધંધુકાની નર્સરી. જો તો તમને દેખાડું કાંઈ કેવી છે નર્સરી,
અસલ હે, અસલ હે.
હે? ત્યાં ઝાડવાની એવું મળે છે. તો જો અહીંયા બધા ફૂલડાને એવું છે અને ઝાડવાની એવું છે, બધે ઝાડવાની એવું મળે છે ને, તો ઝાડવાની એવું પણ મળે છે અને સરસ મજાનું છે.
ઝાડવાની
કેવું લાગ્યું? સરસ છે બગીચો?
સરસ સરસ
તો બગીચો સરસ છે.
બગીચો સરસ છે જો.
તો બગીચો છે કંઈક આવો સરસ મજાનો. બધા રોપડા તમને મળી રહેશે ધંધુકા.
બધા રોપડા હે,
તો જેને વાવવા એ અત્યારે નહીં વાવે કોઈ, ચોમાસામાં અત્યારે મોટા કરે છે, પછી થાય છે.
લીલગરા થઈ ગયા મોટા મોટા હે જો.
લીલગરા પણ મોટા છે, નજારો સરસ છે.
સરસ મજાના હે લીલગરા.
લીલગરાય છે
કેટલા ઊંચા થઈ ગયા નહીં?
બહુ ઊંચા. જો તાર કરતા ઊંચા નહીં હોય, જો એની કરતા ઊંચા નથી, મારી કરતા ઊંચા છે. અને આપણે ડબલ છે એ કે છે.
તમારી કરતા જોઈએ ડબલ હે.
ઓકે સરસ.
અહીંયા આવે તડકો હે.
અસલ આવે આમ ફોટો. બસ આવી ગયો અંદર.